છું. તમે બે જણા આયા હો.
Baba, પણ તમને કેવી રીતના ખબર?
બેટા, મને બધી ખબર હે. ઓશો મોટી કરો તમારી. ખાવાનું ખાધા પછી ભૂખ નહીં લાગતી.
અરે પણ Baba, આ તો અમારા અંગત નાનપણથી થાય.
બેટા, મને બધી ખબર હે. હવે એ કો, Baba જોડે હું લેવા આયા હો?
Baba, તમારા આશીર્વાદથી તો બધુંય હ, પણ Baba, Baba, એક સરકારી નોકરી અલાઈ દો Baba, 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 please Baba.
લાગી જશે, પણ એના માટે ટોટ ટોટકું કરવું પડશે. હમ તો એના માટે
પાંચ હજાર રૂપિયા.
લાલ મરચા, કાળા મરી, લવિંગ, લેબુ. હા મમ્મી.
હલો બેટા, ઘરમાં કોથમીર પતીજી, લેતી આવજે.
અને કોથમીરની જોડી.
પગાર ઉપર તો નીકળે ખાલી ખર્ચા પાણી રે, સપનો પૂરો કરવા કાંડ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે.